ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon, ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આપણે ગણિતમાં કયો એકમ આયા? એકમ 5, લીટીઓ સાથે રમત. ચલો, એ આપણે શીખી ગયા, શીખી ગયા ને?
હા.
ચલો, એમાં આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક લેવાની છે. એમાં 18મી પ્રવૃત્તિ છે દિવાસળીનો કોયડો. શું છે? સળીનો કોયડો.
દિવાસળીનો કોયડો.
જો આપણે દિવાસળી લીધી છે, એમાં પહેલો કોયડો છે કે ત્રણ દિવાસળી ફેરવી અને ત્રણ ખાના કરો. કેટલા ખાના છે? ચાર.
4.
એમાં આપણે કેટલી દિવાસળી લેવાની છે?
3.
ત્રણ. એવી રીતે ફેરવવાની કે તમારે ત્રણ ખાના બનવા જોઈએ.
જોઈએ.
ચલો, કોને આવડશે? ચલો બનાવો. ત્રણ જ ખાના બનવા જોઈએ. એક, બે અને ત્રણ. વાહ ભાઈ, જોરથી કે ક્લેપ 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 ક્લેપ, જોરથી. શાબાશ, વાહ ભાઈ વાહ. બની ગયા ત્રણ ખાના. ચલો, હવે એ જ પ્રવૃત્તિ હવે પાર્થભાઈ બનાવશે હવે. ચલો, ખ્યાલ આવી ગયો બધાને? પહેલી પ્રવૃત્તિમાંથી ચાર ચોરસ છે, એમાંથી કેટલા ચોરસ બનાવવાના?
3.
ત્રણ. કેટલી દિવાસળી હટાવવાની?
3.
હટાવવાની નથી, પણ શું કરવાની છે?
પાછી મૂકી દેવાની.
શું કરવાનું છે?
ફેરવવાની છે.
હા, ફેરવવાની. આપણે કાઢી લેવાની નથી. જો ઐશ્વર્યાબેને કેટલા મસ્ત ચોરસ બનાવ્યા, ત્રણ બનાવ્યા ને? ત્રણ ખાના બનવા જોઈએ. ચલો, ફરી એની જ પ્રવૃત્તિ કોણ કરશે?
બેન.
ચલો કર, ઉપર હું મૂકી આપું. ચલો તમને, ચલો જો આને જો મેં કોયડો બનાવી દીધો, બરાબર? હવે તમારે ત્રણ દિવાસળી એવી રીતે હટાવવાની કે ત્રણ ખાના પડવા જોઈએ. પાર્થભાઈ મદદ કરજો તમે. જોઈએ આપણે આવડે કે નહીં આવડતું. બરાબર ધ્યાન રાખ્યું હશે તો આવડશે. વચ્ચેથી લેવાની સળી.
બેન, ખોટું.
કરવા દે, એનો પ્રયત્ન કરવા દે બેટા. ચલો હવે ફરી કરો. પાર્થને કરવા દો. ચાલ પાર્થ કર. બધાએ આવી રીતે સિલેક્ટમાં હું આપીશ ને તમને.
આ તો મને આવડે છે.
બોલવાની બોલવાની બેટા, એકદમ સહેલું છે.
આ તો મને
ચાલો ચાલો, બરાબર. ચાલો હવે બરાબર મગજ દોડાવજે. ત્રણ જ દિવાસળી એવી રીતે ફેરવવાની કે ત્રણ ખાના બનાવવાના. દિવાસળી હટાવવાની નથી. સરસ, એકદમ ઈઝી છે. બરાબર બધા ધ્યાન રાખજો, બધાને બનાવવાની છે ફરજિયાત. શાબાશ, હવે આવડ્યું. પાર્થ આવડ્યો? હવે આવડી ગયો? કોને કોને આવડ્યું? તો હવે છે ને હું આવી રીતે તમને બનાવી આપીશ, તમારે ત્રણ ખાના બનાવીને આવવાનું સિલેટમાં, બરાબર?
હા બેન.
ચલો, આ બધી પ્રવૃત્તિ યાદ રાખજો, બરાબર? હા, બધું જ આવડે, જોઈએ આપણે.
મને આવડે. બેન, મેં કરી.
ચલો ચલો, હવે આપણે બીજી પ્રવૃત્તિ જોઈએ. જો આવી રીતે દિવાસળી ગોઠવી દો બધા. ચલો.
કેવી?
ચલો, જો અમે ઐશ્વર્યાબેને બનાવી દીધો છે. ચલો ચલો, આમાં ત્રણ દિવાસળી ફેરવી અને ત્રણ ખાના બનાવવાના છે. ચલો, કોણ આવશે હવે? કોને આવું છે? ચલો હિમાંશીબેન. બે દિવાસળીને તમારે એવી રીતે ફેરવવાની કે ત્રણ ખાના બનવા જોઈએ.
જોઈએ.
ચલો, હવે કોને બનાવવું છે? ચલો, આપણે આદિત્યભાઈ અહીંયા છે, આદિત્યભાઈ વારો લઈ લઈએ, પછી બેનનો વારો લઈશું હવે. હા ને, પછી એક બેન, એક ભાઈ, એક બેન. ચલો, મગજ કસો ભાઈ, આદિભાઈ. <laughs> એકદમ સહેલું છે. ચલો, એક ખાનું બની ગયું, બીજું બની ગયું. અરે વાહ વાહ વાહ, જોરદાર. વાહ ભાઈ વાહ, તાલી તાલી. અરે વાહ, યશુબેનને પણ અભિનંદન. વાહ ભાઈ વાહ, જોરદાર મગજ કશું બંને બની ગયા ત્રણ.
હા.
કેટલી દિવાસળી ખસેડી?
ત્રણ.
ત્રણ. અને કેટલા ખાના બની ગયા?
ત્રણ.
ત્રણ. વાહ ભાઈ વાહ. ચલો, બધાને ખબર પડી ગઈ હવે?
હા.
પડી ગઈ ને?
હા.
ચલો, હવે આપણે હવે આવી એને રહેવા દો.
આવું બનાવીએ.
ચલો, હવે પાર્થનો વારો. ચલો, એ ચોથી પેટર્ન એના જેવી છે, બિલકુલ સેમ ટુ સેમ. ત્રણ દિવાસળી ફેરવી અને ત્રણ ખાના બનાવવાના છે. ચલો, હવે પાર્થભાઈને કયા છે? આના જેવું જ તમારે કરવાનું છે, પણ આપણે થોડુંક અલગ બનાવજો પાર્થભાઈ, હા ને? એના જેવું કોપી ના મારતા. ચલો, રેડી? આપણે આગળ શીખી જ ગયા છે એટલે તમને આવડશે જ. ચલો, એક, પછી બીજી દિવાસળી, બે. <laughs> જોજો, હા, હવે નહીં થાય.
બેન, મને આવડે.
આવડે ને? ચલો ચલો, મગજ કસો.
બેન, કરું.
કરો કરો. ચલો, જેને આવડે એને છૂટ.
બેન બેન.
પ્રયત્ન કરવાનો, જેટલું આવડે એટલું. સેમ ટુ સેમ કોઈની કોપી મારવાની નહીં, આપણે અલગ કરવાનું કંઈક. વાહ ભાઈ વાહ. અત્યારે એમને એમ કરી દો. ચલો, હવે કરો. જો, સરસ. વાહ ભાઈ વાહ, એકદમ સહેલું છે. એ મને તો એ આઈડિયા આવી ગયો. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો. અરે વાહ. જો, પેલી બાજુમાં આનું મોઢું કઈ બાજુ હતું? અહીંયા હતું. આને અલગ બનાવી છે. સરસ. હા ભાઈ વાહ, જોરદાર. ફરી ક્લેપ કરો એ માટે. ચલો, હવે આપણે કઈ આવ્યા? હવે આ બનાવો. ચલો યશુબેન, પાર્થ, આ બનાવી દે. ચલો, ત્રણ દિવાસળી અને બે દિવાસળી, આવી રીતે પાંચ ખાના બનાવી દે. ચલો, ફટાફટ સ્પીડ રાખો, બનાવવા માંડો. ચલો ચલો, બનાવી દીધું. ચલો, હવે કોણ આવશે? હિમાંશીબેન. બે જ દિવાસળી ફેરવવાની છે, બરાબર? ચલો, હિમાંશીબેનને ફાવે તો વાંચે, નકર પછી બીજા બે આવશે. બે થઈ ગઈ, થઈ ગઈ ને બે? સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર. કેટલા ચોરસ બનાવવાના છે?
ચાર.
ચાર. બની ગયા ને? ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. આવડી ગયું મારી દીકરી. હા, મને કે હેમાંશીબેન ભૂલી જશે. વાહ ભાઈ વાહ. ચલો, હવે આ આવી રીતે ગોઠવી દો હિમાંશીબેન. જેનો વારો પતી જાય એની બાજુની આકૃતિ ગોઠવી દે. ચલો, ગોઠવા માટે. ચલો, આ કોણ કરશે? હા, તો આ તાર વાર. હા બેટા, તાર વારો નહીં આવ્યો ને, તાર વારો. બધાને મેં શીખવાડેલું પહેલા ધોરણમાં બધા, હે ને, જુદા જુદા. લગભગ 20 જેટલી એક પ્રવૃત્તિ કરાવેલી આપણે, હે ને?
પેલા મેં આવું ચાલ્યું.
આપણે ABCD લખેલી, ખબર ને? હા, આજે બધા એવું જ કરવાનું છે. પછી ગોઠવો બેટા, જલ્દી ફટાફટ. ચલો, ચોરસ બનાવવાનું છે આવું, હે, આવું. ત્રણ દિવાસળી ઊભી, ત્રણ આડી, ત્રણ ત્રણની ચોરસ બનાવ ત્રણનું. સરસ સરસ. હજુ હજુ એક. હા, એમ. સરસ, વેરી ગુડ. ચલો, આપણે કોણ આવી ગયું હવે? દીપકભાઈ. ચલો, દીપકભાઈ કહે છે હું બનાવી દઉં. જોઈએ આપણે. હા, જો એ ના આવડે એટલે પછી બીજા બાળકો એમને મદદ કરજો. વિરાજભાઈ બેસી જાઓ. હેમાંશીબેન ત્યાં આગળ. જો, કેટલા છે? ચાર દિવાસળી ફેરવવાના, ખાલી ચાર. ગણજો બધા, ગણે કેટલી દિવાસળી ફેરવે છે જોજો. આવું શું થઈ ગયું ભાઈ? હા, તો એમને એમ કરી દે ફરી. ચાલો, એવું ના ચાલે. ચાલ, ધીમે રહીને ફેરવો છે બેટા. હવે કેટલી? ચાર જ. ગણજો બધા. એક.
એક, બે, બે.
ચલો, એને ના આવડે તો પછી બીજા બાળકો આવશે.
ત્રણ. આવી રીતે.
ચોરસ બન્યું? ખાનું બનવું જોઈએ ચોરસ. ખાનું બન્યું? ચલો, એ શું કરી દે બેટા હરખું. એને આવડ્યું પણ એને ગોઠવતા આવડ્યું નહીં. દીપકભાઈ, એવું રીતે ગોઠવવાનું ચોરસ. ધીમે રહીને નજીક આવી જાય. સરસ, થઈ ગયા?
હા.
ચલો, કેટલા ખાના થયા ગણો જોઈએ.
બેન, એક મોટું અને બે નાના.
હા, કેટલા થયા?
ત્રણ.
ત્રણ. આપણને અહીં ત્રણ કીધા કે ચાર દિવાસળી ફેરવી ત્રણ ખાના કરો, તો આપણે ફેરવી દીધી ચાર દિવાસળી. થઈ ગયા ત્રણ ખાના?
હા.
ચલો, હવે છેલ્લું રહ્યું. ચલો યશુબેન, છેલ્લું કરી દો. ચલો, ત્રણ ખાના ઉપર, બે ખાના નીચે, એવું કરી દો. ચલો, આપણે હિમાંશીબેન પેલા કરશે. ચલો હિમાંશીબેન. પછી હિમાંશીબેન નહીં આવડે તો આદિ છે, પાર્થ છે, ઐશ્વર્યા છે, વિરાજ છે. ચલો, ત્રણ દિવાસળી ફેરવવાની અને ચાર ખાના બનાવવાના. ત્રણ દિવાસળી ફેરવવાની. સરસ ગોઠવવાનું, એમ જેમ તેમ નહીં.
તરીકે મને આવડે.
હે?
મને આવી રીતની આપણને હોય બને બેન.
હારું, એ તાર બનાવવાની. હા, બીજી રીતે. સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, ચાર ખાના બની ગયા ને? જો, બની ગયા. ચલો, હવે ઐશ્વર્યાબેન બીજી રીતે ચાર ખાના બનાવશે. ચલો ચલો, હવે જો ઐશ્વર્યાબેન કે હું બીજી રીતે બનાવું. જો, બીજી રીતે ચાર ખાના બનશે. હા, વાહ ભાઈ વાહ. જેને હજુ પણ આવડે ને કે બેન હું બનાવું, તો પણ બનાવી શકો.
જોઈએ આપણે ઐશ્વર્યાબેન કઈ રીતે બનાવે છે. વાહ ભાઈ વાહ, જો આ રીતે પણ ચાર ખાના બનાવી શકાય. ઐશ્વર્યા માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ. ચલો, હવે બીજી રીતે કોઈ બનાવ્યું હોય તો મને કહો.
બેન, બીજી બને ના.
બને?
હા.
તો બનાવો, ચલો ચલો, આપણે બધા બનાવી બનાવી જ કરીએ આજે.
હવે મજા આવશે.
એવું નહીં, એવું નહીં, હજુ એમને એમ કરી દે પેલા. ચલો ભાઈ, જો હવે કોણ આવી? આદિત્યભાઈ આવ્યા છે. આદિત્યભાઈ, ત્રણ દિવસ સરી ફેરવવાની. કેટલી?
ત્રણ જ.
ઓનલી ત્રણ. ચલો, શરૂ કરો ભાઈ. એક, બે.
તમને.
બન્યું ભાઈ? એક દિવસ સરી તો વધી ગઈ. વધી ગઈ ને ભાઈ?
હા.
ના બને.
ના બને, ના બને.
ચલો, એ શું બનાવી દો ફરી આપણે. હજુ એમને એમ કરતો પેલા.
થઈ ગયું.
ચલો, હવે કોણ? વિરાજ બનાવશે. ચલો, એની જ પુનરાવર્તન. ચલો, બનાવો બેટા. ચાર ખાના બનાવવાના. હમણાં યેસુબેને બતાવ્યા, પછી બીજા કોને બતાવેલા?
આદિ.
આદિત્યભાઈએ બનાવેલા. તમે પણ બનાવો. ચલો, જોઈએ આપણે તમને આવડે કે નહીં આવડતું. બરાબર ધ્યાન રાખો ને, એટલે બધા જ આવડી જાય કોયડા. કોઈ બોલતા નહીં હોય ને, મથવા દો.
પછી છેલ્લે અમે કરી દઈશું.
હમ હમ કેટલી દિવસ સરી હટાવવાની હતી કીધી ભાઈ?
ત્રણ.
ત્રણ જ. ચલો, ફરીથી હજુ એમને એમ કરી દો.
બેન, મને આવડે.
ચલો વિરાજભાઈ, દરેકે ધ્યાન રાખવાનું એટલે ફટાફટ આવડી જાય. જ્યાં બધા છોકરાને કેવું સરસ આવડે. વાહ ભાઈ વાહ.
શાબાશ.
કેટલા થયા ખાના?
ચાર.
ચાર થઈ ગયા કે શું?
હા.
તાલી તો પાડો તો. સરસ. ચલો, હવે તમારે શું કરવાનું છે? સિલેટ લઈ આવવાની છે. હું બધાને અલગ અલગ આપીશ, એ પ્રમાણે તમારે પેટ બનાવી લાવવાની છે, બરાબર?
છે.
કોયડો કોયડો ઉકેલી લાવવાનો છે.
ચાલે
ચલો, બધા સિલેટ લઈને પેલા ક્લેપ કરી દો એકવાર જોરદાર ક્લેપ.
છે.